તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વર્ષમાં. આજે તમને બતાવીશ ટમેટીની હાલત અને અન્ય પાકમાં. જુઓ તમે ટમેટી. હવે ટમેટું ઘણું ખરું આમાંથી આપણે પાકી ગયું એટલે ઉતારી લીધેલું છે. હવે ઘણું ખરું ખલાસ, બરાબર, ફ્લાવરિંગ બધું પૂરું કરી નાખ્યું. અને જુઓ જે ઓલા છે એ બધા હેઠા પડી ગયા છે. નબળા જે વીક માલ હતો દાવડામાં હેઠે. જુઓ, બાકી ટમેટી હવે પૂરેપૂરી ખાખરી ગઈ છે. હવે અમુક ટકા માલ છે, હોય વીસ ટકા રેખો માલ વધ્યો છે, તો બધો માલ પૂરો. હવે બજારમાં તો અત્યારે તમે છૂટક લેવા જાવ તો તમને દસ ના કિલો આપતા છે. અમારે તો ત્રણથી માંડીને છેલ્લા સાડા ચાર થી પાંચ રૂપિયા ભાવ આવે છે ટમેટામાં. હવે આમાં ખેડૂતો કોણ જાણે હું રળીને ઊંધા પડી જાય. ટમેટીમાં પણ કાંઈ ના વધે. ટામેટી, કોબી, ફુલાવર ત્રણે પાકમાં ઓણ કોણ જાણે કોની નજર લાગી, રામ જાણે. મોટા ભાગનો માલ ગૌશાળા ખાતે જાય છે. તમે જે કોબી ફુલાવરની ખેતી આપણે ગુજરાતમાં ખેતી કરતા હોય એને પૂછજો. આ ટમેટું આપણે ચોમાસે લેવા જઈએ બે રૂપિયા કિલો હોય, બસો આજુબાજુ. અત્યારે છ રૂપિયા, પાંચ રૂપિયા, ચાર રૂપિયા. આ તો ગૌશાળા ખાતે ત્રણ રૂપિયા આપવું છે એવી વાતું થાય, બોલો. હવે એના બદલે જયારે આપણે વાડીમાં મોલાત થાય એ આપણને કોઈ બજાર ભાવ લગભગ મળતો નથી. ઓણ તમારે સેટ ભીંડા વાતની એવી કોઈ હરખાઈ આવી જ નથી. ભીંડો કર્યો છે તો એ દસની ઉપર કાઢી ગયો નહીં. કોથમરી પાંચ થી દસ રૂપિયા, ટમેટા તે સ્ટાર્ટમાં હોય પંદર વીસ રૂપિયા એક ઉતાર આવ્યા હતા, પછી તો કોઈ ભાવ આવ્યો જ નથી. હવે આગળ તમે જોઈએ, આપણે નવી ટમેટી છે. આ છે યુએસ એગ્રીસેસનું પંદર જીરો આઠ. હજી એમાં ફ્લાવરિંગ ચાલુ લાગવાનું ચાલુ છે. તો આમાં આપણને કઈ વિશ્વાસ છે નહીં કે આમાં કઈ આગળ ટમેટામાં ભાવ સુધારો થાય ને પાંચ પૈસા મળે. બાકી વણ તો આખી સિઝન ફેલ છે. જુઓ આ કોથમરી, જો ધાણા દેખાય ને, કોક કોક ઊભા જ રાખ્યા હતા. ભાવ નથી ને હું ખોટા લઈ જવાના, એવું છે. આમાં બીટ છે, આ બીટના છોડવા છે. જુઓ અહીંયા હજી ટમેટી છે.
બાકી આ બાજુ આપણી કુબી હવે જોઈ લઈએ. કુબી બે દિવસ કાપવાનું શરૂ કર્યું છે. કાલ કાપીથી એ આજે સાડા ચાર રૂપિયાની કિલો વેચાણી છે કુબી પાલીતાણા માર્કેટ યાર્ડમાં. તમને બજારમાં શું ભાવ મળે એ જરાક કોમેન્ટ કરજો, ક્યાં શું બજાર ભાવ મળે છે તમને. બજારમાંથી કોબી લેવા જાવ તો તમને શું ભાવ આપે છે? ઓકે, અમારે તો અત્યારે હોલસેલ ત્રણ ચાર ને પાંચ પાંચે પૂરું. ફુલાવર હોય, ટમેટા હોય કે કોબી હોય, ગમે તે વસ્તુ હોય ત્રણમાંથી ત્રણ ચાર ને પાંચે પૂરું. જો કોબી જોઈ શકો, કોબી તો કમ્પ્લીટ તૈયાર જ થઈ ગઈ છે. કાપવાનું શરૂ છે અને કાપી છે આજે. આજે દોઢસો કિલો આજુબાજુ કાપી છે. બસ એટલી રેન્જ છે. આપણે પાંસઠ હજાર થળિયા રેકું છે અત્યારે હાલમાં કોબી. બજાર ભાવ કોઈ મળતો નથી. મને એકને નહીં, ગમે કોબી ફ્લોરના ખેડૂત છે એ કોઈ અત્યારે બજાર ભાવ નથી મળતો. તો જય માતાજી, તમને આ વ્લોગ કેવો લાગ્યો જરાક કોમેન્ટમાં જણાવજો. વીડિયો સારો લાગે તો વીડિયો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.